Hello, good morning all of you. આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર સાયન્સમાં ચેપ્ટર નંબર ટ્વેલ્વ ભાગ ટુ. તો ભાગ ટુની અંદર આપણે જોઈશું કાર્બનિક રસાયણ વિજ્ઞાન, કેટલાક પાયાના સિદ્ધાંતો અને પદ્ધતિઓ. તો કાર્બનિક રસાયણ વિજ્ઞાન એટલે શું તે આપણને સૌપ્રથમ ખ્યાલ હોવો જોઈએ. તો કાર્બનિક રસાયણ વિજ્ઞાન એટલે કે જે સંયોજનોની અંદર કાર્બન પ્રેઝન્ટ હોય, એટલે કે કાર્બન હોય, તેને આપણે કહીશું કાર્બનિક સંયોજનો. એના સિવાયનો બીજો આવે છે અકાર્બનિક સંયોજનો. તો અકાર્બનિક સંયોજનોની અંદર કાર્બન એબસન્ટ હોય છે, એટલે કે કાર્બન હોતો નથી. જેમ કે આપણે એનએચ ટુ લઈએ તો એનએચ ટુ જે છે એની અંદર કાર્બન નથી, તો એનએચ ટુને આપણે કહી શકીએ કે અકાર્બનિક સંયોજન છે, કાર્બનિક સંયોજન નથી. સીએચ ફોર લઈએ મિથેન, તો એ કાર્બનિક સંયોજન છે, કેમ કે તેની અંદર કાર્બન આવેલો છે. તો કાર્બનિક રસાયણ વિજ્ઞાનની અંદર કાર્બન કોઈ અન્ય પરમાણુઓ સાથે સહસંયોજક બંધથી જોડાયેલો હોય છે. જેમ કે કાર્બન છે ફોસ્ફરસ સાથે, કાર્બન છે હાઇડ્રોજન સાથે, કાર્બન છે ઓક્સિજન સાથે, કાર્બન નાઇટ્રોજન સાથે, કાર્બન ક્લોરિન સાથે, એ રીતના દરેક સાથે સહસંયોજક બંધથી જોડાયેલો છે, જેને કાર્બનિક સંયોજનો અથવા તો કાર્બનિક રસાયણ વિજ્ઞાનનો અભ્યાસ તરીકે આપણે એને જાણીશું. સામાન્ય પ્રસ્તાવના છે જે તમે ખાલી તમારે છે. N H two C O N H two છે જે યુરિયાનું સૂત્ર છે. કાર્બનની ચતુર્સંયોજકતા અને કાર્બનિક સંયોજનોનો આકાર. તો કાર્બનની ચતુર્સંયોજકતા જે છે જેના વિશે આપણે અગાઉ પણ ભણી ગયા છે કે કાર્બનની ચતુર્સંયોજકતા છે એટલે કે કાર્બનની વેલેન્સ કક્ષાની અંદર તેના ચાર ઇલેક્ટ્રોન હોય છે. કાર્બન સંયોજનોનો આકાર. તો કાર્બનની આપણે વાત કરીએ તો કાર્બનની આજુબાજુ ચાર ઇલેક્ટ્રોન હોવાના કારણે તે પોતાની આસપાસ ચાર સંયોજક બંધ બનાવી શકે છે. કાર્બન સંયોજનોના આકાર. આણ્વીય બંધારણની સંકલ્પનાનું જ્ઞાન કાર્બનિક સંયોજનોના ગુણધર્મને સમજાવવામાં અને તેની આગાહી કરવામાં મદદરૂપ થાય છે. અહીંયા આપણે જોઈશું કે એસ સંકરણ જોઈશું, એસપી થ્રી, એસપી ટુ અને એસપી સંકરણ. તો તેના વિશે આપણે જાણી ગયા છે અગાઉ પણ, તેમ છતાં પણ આપણે અહીંયા એકવાર જોઈ લઈશું કે જેમ કે સીએચ ફોર છે તેની અંદર એસપી થ્રી સંકરણ સર્જાશે, સી ટુ એચ ફોરમાં એસપી ટુ અને સી ટુ એચ ટુમાં એસપી સંકરણ. તો સીએચ ફોરની અંદર આપણે સાબિત કરીશું કે એસપી થ્રી સંકરણ થાય છે. તો તેના માટે આપણે અહીંયા જોઈશું સંકરણ આપણે જોવું હોય સીએચ ફોર, તો સૌપ્રથમ તો કાર્બનની ઇલેક્ટ્રોનની રચના આપણે લખવી પડશે. તો કાર્બનની ઇલેક્ટ્રોનની રચના થશે one S two, two S two, two p two, one s two, two s two, two p two એ તેની ધરાસ્થિતિ થશે. ઉત્તેજિત અવસ્થામાં આપણે લખીશું તો one s two, two s one, two p three થઈ જશે. હવે એસ કક્ષક, અહીંયા પીના બે કક્ષક, બે કક્ષક તો એની અંદર એક એક અયુગ્મિત ઇલેક્ટ્રોન હશે, પરંતુ ત્રીજી કક્ષા ખાલી રહેશે. જ્યારે એસની અંદર બે ઇલેક્ટ્રોન એટલે કે કક્ષક સંપૂર્ણ ભરાયેલી છે, તો એસ કક્ષક પોતાનો એક ઇલેક્ટ્રોન પી કક્ષકની અંદર આપશે અને પી કક્ષક અહીંયા અયુગ્મિત રીતે ત્રણ ઇલેક્ટ્રોનથી ભરાયેલી જોવા મળશે. તો helium two s one, two p three, તો અહીંયા આપણે લખીશું એક ઇલેક્ટ્રોન અને પીની અંદર થશે એક, બે અને ત્રણ. તો દરેકમાં આપણે એક એક ઇલેક્ટ્રોન લખીશું. ચલો, દરેકની અંદર એક એક ઇલેક્ટ્રોન છે. હવે સીએચ ફોર માટે આપણે જોઈએ. સીએચ ફોર કાર્બનની આજુબાજુ ચાર હાઇડ્રોજન જોડાયેલા છે, તો આપણે એ દરેક હાઇડ્રોજન અહીંયા સંકૃત પામે છે, સંકરણ સર્જશે. તો અહીંયા એક હાઇડ્રોજન અને એક અહીંયા હાઇડ્રોજન, એક ત્રણ હાઇડ્રોજન અને એક છે ચાર. તો ચાર હાઇડ્રોજન અહીંયા સમાવેશ થાય છે, કારણ કે કાર્બનની આજુબાજુ ચાર હાઇડ્રોજન છે, તો ચાર હાઇડ્રોજન સંકરણમાં ભાગ લે છે. હવે કઈ કઈ કક્ષામાં ભાગ લે છે એ કક્ષા આપણે જોઈશું. તો એક છે એસની કક્ષા અને ત્રણ છે પીની કક્ષા. તો એક એસની હોવાથી એક એસ લખીશું, પીની ત્રણ છે તો પીની ત્રણ, તો અહીંયા સર્જાય છે એસપી થ્રી સંકરણ. તો આ રીતના આપણે સંકરણ સાબિત કરીએ છીએ કે સંકરણ આ રીતના રચાય છે. એ રીતના તમારે એસપી ટુ અને એસપી સંકરણ માટે પણ જોઈ લેવાનું છે, સી ટુ એચ ફોર અને સી ટુ એચ ટુનું. પાઈબંધની કેટલીક લાક્ષણિકતાઓ વિશે જોઈએ તો પાઈબંધ એટલે શું? તો જો કાર્બન કાર્બન ડબલ બોન્ડ હોય તો ડબલ બોન્ડની અંદર એક સિગ્મા બોન્ડ હોય છે અને એક હોય છે પાઈ બોન્ડ હોય છે. જેમ આપણે વાત કરીએ કે કાર્બન ડબલ બોન્ડ કાર્બન, તો આ ધારો કે પાઈ બોન્ડ હોય તો જે બીજો છે એ થશે સિગ્મા બોન્ડ. ચલો, તો કાર્બન કાર્બન ડબલ બોન્ડ હશે તો એક પાઈ બોન્ડ હોય છે અને એક સિગ્મા બોન્ડ હોય છે. જો ટ્રિપલ બોન્ડ હશે તો હશે બે પાઈ બોન્ડ હશે, બે પાઈ બોન્ડ અને એક હોય છે સિગ્મા બોન્ડ. ચલો, આટલો ખ્યાલ આવી ગયો. હવે આપણે એક ઉદાહરણ જોઈશું અને ઉદાહરણ પરથી તમને સારી રીતે ખ્યાલ આવી જશે કે પાઈ બોન્ડ શું હોય છે ખરેખર. તો અહીંયા આપણને એક કોયડો આપેલો છે, કોયડો બાર પોઈન્ટ એક. નીચે દર્શાવેલા અણુઓમાં કેટલા સિગ્મા અને પાઈ બંધ રહેલા છે તે આપણે શોધવાના છે. તો આપણને ઉદાહરણ આપેલું છે C H triple bond C C H double bond C H C H three. તો આપણે પહેલાં માટે સાબિત કરીશું કે કેટલા સિગ્મા બોન્ડ છે એ માટે અને કેટલા પાઈ બોન્ડ છે. તો આપણે જોઈશું કાર્બન હાઇડ્રોજન વચ્ચે કેટલા સિગ્મા બોન્ડ છે, કાર્બન કાર્બન વચ્ચે કેટલા સિગ્મા બોન્ડ છે અને કેટલા પાઈ બોન્ડ છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કાર્બન કાર્બન સિગ્મા બોન્ડની. તો અહીંયા આપણને આપેલું છે કાર્બન કાર્બન સિગ્મા બોન્ડ.
ચલો, કાર્બન કાર્બન સિગ્મા બોન્ડ, આ સંયોજનની વાત કરીએ. કાર્બન અને આ કાર્બન, બે કાર્બન છે, ત્રીજો કાર્બન છે, ચોથો અને પાંચ, પાંચ કાર્બનવાળું સંયોજન છે. તો આપણે અહીંયા જોઈશું, આ કાર્બન છે, એક કાર્બન બીજા કાર્બન સાથે જોડાય છે, એક ત્રીજા કાર્બન સાથે જોડાય છે, ચોથો અને પાંચમો, પાંચ કાર્બન સાથે કુલ કુલ પાંચ કાર્બન છે. તો એક બોન્ડ, બે બોન્ડ, ત્રણ અને ચાર, કુલ કુલ કેટલા બોન્ડ થયા? ચાર બોન્ડ થયા. ચાર કયા કયા? તો એક ટ્રિપલ બોન્ડમાંથી એક, પછી એક આ બોન્ડ, બીજો થશે અહીંયા અને ત્રીજો થશે આ. તો કુલ ચાર સિગ્મા બોન્ડ છે. તો આપણે અહીંયા લખ્યા કુલ ચાર સિગ્મા બોન્ડ. હવે સિગ્મા બોન્ડ જોઈએ આપણે કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે, કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે. તો કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે જોઈએ, આ કાર્બન સાથે એક હાઇડ્રોજન જોડાયેલ છે, આ કાર્બન સાથે એક હાઇડ્રોજન જોડાયેલો છે, આ કાર્બન સાથે એક હાઇડ્રોજન અને છેલ્લો જે કાર્બન છે એની સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. કેટલા? ત્રણ, એક, બે અને ત્રણ, ત્રણેય બાજુ હાઇડ્રોજન છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો કેટલા થયા? છ. છ સિગ્મા બોન્ડથી હાઇડ્રોજન સાથે કાર્બન જોડાયેલો છે, કાર્બન સાથે હાઇડ્રોજન જોડાયેલા છે. હવે પાય બોન્ડની વાત કરીએ, કાર્બન કાર્બન ડબલ બોન્ડની વાત કરીએ તો કાર્બન કાર્બન ડબલ બોન્ડ કેટલા છે? તો કાર્બન કાર્બન ડબલ બોન્ડ કેટલા છે? એક છે, એક છે. કાર્બન કાર્બન ટ્રિપલ બોન્ડની વાત કરીએ તો કાર્બન કાર્બન ટ્રિપલ બોન્ડ એટલે કે પાય બોન્ડ જ છે બંને, આ બી પાય છે અને આ બી પાય છે, તો એ કેટલા છે? બે છે. કાર્બન કાર્બન ટ્રિપલ બોન્ડની અંદર કેટલા પાય બોન્ડ છે? બે પાય બોન્ડ. અને આની અંદર કેટલો પાય બોન્ડ છે? એક પાય બોન્ડ છે. એક તો સિગ્મા છે અને એક છે પાય બોન્ડ. આની અંદર એક સિગ્મા છે અને બે પાય બોન્ડ છે. તો આપણે અહીંયા લખ્યું બે પાય બોન્ડ અને એક પાય બોન્ડ. તો આ રીતના આપણે બીનું પણ આપણે તમે સાબિત કરી શકો છો કે કેવી રીતના થાય છે. તો દરેક જણને હવે ખ્યાલ આવી ગયો હશે કે પાય બોન્ડ કોને કહેવાય. નીચે દર્શાવેલા સંયોજનોમાં પ્રત્યેક કાર્બન કયું સંકરણ ધરાવે છે તે તમારે જાણવાનું છે. અહીંયા આપણને આપેલું છે સીએસ થ્રી સીએલ. તો સીએસ થ્રી સીએલની અંદર કયું થશે? તો આપણે જોઈએ તો ચલો એક, બે, ત્રણ, સીએસ થ્રી અને બીજો છે સીએલ. તો આના આધારે આપણે કહી શકીએ સંકરણમાં ભાગ કોણ કોણ લેશે? દરેકમાં સિંગલ બોન્ડ છે, સિગ્મા બોન્ડથી જોડાયેલા છે. આ હાઇડ્રોજન લેશે, આ હાઇડ્રોજન લેશે, હાઇડ્રોજન લેશે અને ક્લોરીન પણ લેશે. તો કુલ ચાર થઈ જશે. એસની એક અને પીની કેટલી થઈ જશે? ત્રણ. તો ઓબ્વિયસલી એસપી થ્રી સંકરણ થશે. સીએસ થ્રી ટ્વાઇસ સીઓમાં કયું સંકરણ થશે? દરેકની અંદર તમારે અહીંયા સાબિત કરવાનું છે.
નીચે દર્શાવેલા સંયોજનોમાં કાર્બનનું સંકરણ અને અણુનો આકાર જણાવો. અહીંયા આપણે કાર્બનનું સંકરણ બી જોવા જોવાનું છે અને એનો અણુનો આકાર બી જોવાનો છે. તો અહીંયા આપણને કીધું છે C H two double one O, જેનું સંકરણ જોવાનું છે. ચલો, તો આપણે અહીંયા પહેલું છે એસપી ટુ સંકરણ થાય છે અને સમતલીય ત્રિકોણ. એસપી ટુ સંકરણ કેવી રીતના? એક આ સિગ્મા બોન્ડ ભાગ લેશે અને એક અહીંયાનો હાઇડ્રોજન અને એક હાઇડ્રોજન આ, તો આ બે પીની અંદર હશે અને આ એક એસની અંદર. ચલો આપણે ધારી લઈએ તો એસની એક અને પીની બે થશે, તો એસપી ટુ સંકરણ સર્જાશે. અને કયો આકાર? તો સમતલીય ત્રિકોણ. અહીંયા ત્રિકોણ બને છે તો સમતલીય ત્રિકોણ. એ રીતના એસપી થ્રી સંકરણ સી એચ થ્રી એફની અંદર, તો સી એચ થ્રી એફની અંદર એક બે હાઇડ્રોજન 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 અને એક ફ્લોરિન, તો આ કયું થયું? સમતલીય ચતુષ્ફલકીય. એ રીતના C H triple bond N કયો થયો? રેખીય, સીધી રેખામાં મળે છે તો રેખીય. કયું સંકરણ? તો એસપી સંકરણ. આ રીતના તમે દરેકનું સંકરણ જોઈ શકો છો. તો તમે આવા અન્ય ઉદાહરણ લઈને પણ સંકરણ જોવાના છે. અહીંયા તમારે દરેક જણને સંકરણ કેવી રીતના સર્જાય છે તે તમારે શીખવાનું છે. તેથી અહીંયા જેટલા બી ઉદાહરણ આપેલા છે એથી ઈ સુધીના દરેકની અંદર તમારે ચોપડાની અંદર લખવાનું છે સંકરણ અલગ અલગ રીતે કેવી રીતના સર્જાય છે તે. તો અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીશું. All of you thanks.